10-12 વર્ષનો ગાળો નીકળી ગયો છે. દેવાયત બોદડ અને આહિરાણીના દેહ પડી ગયા છે. દીકરી જાહલ અને જમાઈ સંસતીઓ પોતાનો માલ ઘોળીને પરમુલ્કમાં ઉતરી ગયા છે. સોરઠમાં એવો દુકાળ ફાટ્યો છે કે ગાયા મકોડા ચરે છે. ગામડાં ઉજજડ પડ્યાં છે. માલધારિયાના મવાડા કોઈ માળવે, કોઈ સિંધમાં ને કોઈ ગુજરાતમાં નોખનોખા વાણગીઓ લઈ લઈ દુકાળ વર્તવા નીકળી પડ્યાં છે. નવઘણની તો હવે પચીસી બેઠી હતી. ભુજાઓ ફાટફાટ થતી હતી. ધીંગાણા વિના ધરાઈને ધાન ખાવું ભાવતું નહોતું. સોરઠની ભૂમિમાંથી શત્રુઓને એણે વીણી વીણીને કાઢ્યા છે. એવા સમયમાં એક દિવસ એક ચિંતરેહાલ આદમી ઉપરકોટને દરવાજે આંટા દેવા લાગ્યો. એને અંદર દાખલ થવું હતું. પહેરેગીરે તેને અટકાવ્યો. શું કામ છે? મારે રા ને રૂબરૂ મળવું છે. રા ને પંડ્યને રૂબરૂ મળવું છે. તારે ભિખારડાને. સહુ ખીખિયાટા કરવા લાગ્યા. મારે રા ને સંદેશો દેવો છે. ઢીલ કરવા જેવું નથી. રા ને ઝટ ખબર આપો. માણસે એને કાલો ગણીને કાઢી મૂક્યો. પણ એ આદમી ખસ્યો નહીં. એને એક તરકીબ હાથ લાગી. દોડ્યો ગયો ગિરનારના શેષાવનમાં. બળબળતા કાળની વચ્ચે પણ જે ઝરણાને કાંઠે થોડાં થોડાં લીલાં ખડ ઉગેલા ત્યાં જઈ પહે આંચ્યો. ભારી બાંધીને ઉપરકોટને દરવાજે ઊભો રહ્યો. જુવાન નવઘણ જેવા ઝપડા ઘોડાની પાસે આવ્યો તેવો જ આ જાણ્યો આદમી સામે જઈ ઊભો રહ્યો. રામ રામ કર્યા. નવઘણે મીટ માંડી. અણસાર એવી લાગી કે જાણે આને ક્યાંક એક વાર દીઠેલ છે. રામ રામ ભાઈ, ક્યાં છો? કયાંથી આવ્યા છો? આદમીએ કાંઈ જ બોલ્યા વિના પોતાના માથાબંધણાના લીરામાં અમે અલગ રતનની માફક જતનથી બાંધેલ એક કાગળનો કટકો કાઢી રા ના હાથમાં આપ્યો. મેલાગેલા રેળાઈ ગયેલ અક્ષરોને રા ઉકેલવા લાગ્યો. કાગળના લખાણ ઉપર આંસુના છાંટા છંટવાઈ ગયા હતા. રાની આંખો ચમકી ઉઠી. એના હોઠ વાંચવા લાગ્યા. હે બાંધવ, તે દિવસે મારા લગ્ન મંડપ નીચે તું મહાલતો હતો તે વેળા તેં મને કાપડું માગવા કહેલું. મેં કહેલું કે ટાણું આવે માગીશ. હે જૂનાગઢના ધણી, હવે આ બહેન જાહલને કાપડું કરવા આવી પહોંચજે. બોન જાહલનો કાગળ. નવઘણે જુવાનની સામે જોયું. કે આણ સંસતીયો તો નહીં? જુવાનની આંખોમાં ઝળઝળિયાં હતા. એ અબોલ ઊભે રહ્યો. તારી આ દશા ભાઈ, કહીને નવઘણ સંસતિયાને ભેટી પડ્યો. આ શું છે? તું કેમ કાંઈ કહેતો નથી? કાગળ જ બધું કહે છે. મને સિંધના મુસલમાન રાજા હમીર સુમરાએ અહીં રોકી રાખી છે. હાલવા નથી દેતો. એની દાનત કોડી છે ને હું આજ અસહાય છું, કેમ કે મારે નથી મોસાળમાં વહાલો મામો કે નથી મારે માનો જણ્યો ભાઈ, એટલે જ મારી આ ગતિને. નવઘણ વાંચી રહ્યો. ડળક ડળક એના નેત્રોમાંથી આંસુ દડવા લાગ્યા. બહેનને મારી પાંતીનું આટલું બધું યાછું આવ્યું. કેમ ના આવે? આજ બહેનના દેહની કેવી વલે થઈ હશે? નવઘણે સંસતિયાને એકાંતમાં લઈ જઈને આખી વાત પૂછી. સંસતિયાએ માંડીને અથ ઇતિ કહી, માલ લઈને અમે જંગલિયામાં નદીકાંઠે નેસ નાખીને પડ્યા હતા. અમે સહુ ચારવા નીકળેલા. વાંસેથી જાહલ તળાવ કાંઠે નહાતી હતી. શિકારે નીકળેલા હમીર સુમરાએ જાહલના રૂપ નિરખ્યા. હેમની પાટ્ય સરીખા સોરઠિયાણીના વાંસા ઉપર વાસુકી નાગ પડ્યો હોય તેવો સવા વામનો ચોટલો દીઠો. આહિરાણીના ગોરાં ગોરાં રૂપ દીઠા. પહાડપુત્રીની ઘાટીલી કાયા દીઠી. સુમરો ગાંડોતુર બની ગયો.
જોરાવરીથી વિવાહ કરવા આવ્યો. એની પાસે અપરંપાર ફોજ હતી. અમે બહુ સૂનમૂન થઈ ગયા. પણ ચાહલે જુક્તિ વાપરી, મારે 6 મહિનાનું શિયળવ્રત છે, માતાની માનતા છે, પછી ખુશીથી સુમરા રાજાનું પટરાણી પદ સ્વીકારીશ એવું કહી ફોસલાવી 6 માસની મહેતલ મેળવી આ કાગળ લઈ આહી મને મોકલ્યો છે. હું છાને માને નીકળી આવ્યો છું. અવધ હવે ઓછી રહી છે. 6 મહિના પૂરા થયે તો જાહલ જીભ કરડીને મરશે, પાપીને હાથ નહીં પડે. સુમરાની ધરતીને રોળવા સારું નવઘણ 9 લાખ ઘ્યાડે ચડ્યો. ભાર થકી સાત સાગરો ખળભળ્યા, શેષનાગ સળવળ્યો અને ચાર ખંડો ડગમગ્યા. આવે રૂપે જ્યારે નવઘણ સિંધ ઉપર આવતો હતો ત્યારે ધરતીની ધૂળ ગગન પર ચડી હતી. હે વાળું વિનાનામ ભૂખ્યામ મનુષ્યોને વાળું રાતનું ભોજન પૂરનારી દેવી વરુવડી, હે નરા શાખના ચારણની દીકરી નરહી, તારે પ્રતાપે આમ થયું. ત્યાં તે સહુની નજર સૈન્યની સન્મુખ ચાલી આવતી એક કન્યા સામે મંડાઈ ગઈ. કુડું રૂપ, કાળો વાન, કાળા કાળા લોઢા જેવા આગલા બે દાંત બહાર નીકળી ગયેલા, કાળી લોબડીના ઓઢણાથી મુખમુદ્રા વિશેષ વહરી લાગે છે, પણ ચાલી આવે છે ધીરામ ધીરામ મક્કમ ડગલાં માંડતી. ગગડતા સાગરની તોફાની ભરતી જેવી સેનાનો પણ એને ભયા નથી. એ બાઈ, તરી જા, છેટી તરી જા, એવા ચાસકો કોઈએ કટકમાંથી કર્યો. ત્યાં એ કન્યા ચાલી આવે છે. માર્ગની વચ્ચોવચ મોંઘ મલકાવતી સામે પગલે. કોણ છે તમે બેન? નવઘણે પૂછ્યું. હું ચારણની દીકરી છું. મારા બાપનું નામ સાંખડા નરો. અહીં અમારો નેસ પડ્યો છે. મારું નામ વરુવડી. તમે પોતે જ આઈ વરુવડી. આટલા બાળ છો તમે આઈ? હું તટ ઓળખી ન શક્યો. એમ બોલી નવઘણે પાઘડીને છેડે અંતરવાસ નાખી ગળે વીંટાળી હાથ જોડી માથું નીચે નમાવ્યું. હામ હામ મારા વીર, બસ એટલું જ. ગરવાના રખેવાળનું માથું વધારે ન નમે. એમ કહી કન્યાએ હાથ લંબાવ્યા. નાનકડા હાથ રા ને માથે આંબી ગયા. મીઠડાન લીધા. દસે આંગળીએ આના ટાચકા ફૂટ્યા. બા, કન્યા બોલી, ઉતરો હેઠા, શિરામણ કરવા. આઈ, હું બહુ જાડે માણસે છું, તમારે નેસ રોટલે પોગે નહીં, ને મારે પોગવું છે ઠેઠ સિંધમાં. બે ન જાહલની વારે નીકર મારી બે ન જીભ કરડશે. બધી વાત હું જાણું છું વીરા, અને હું તુને તારી અવધ નહીં ચુકાવું. બનશે તે સહાય કરીશ. એક ટક આહી પોરો લઈને પછી સહુ ચડી નીકળો. તમારી ફતેહ થાશે, ધર્મના રખેવાળ. પણ આઈ, મારું માણસ જાડું છે, તમારો નાનકડો નેસ. નવઘણ આસપાસ નજર કરે છે. આઈ, આમહી મારાં ઘ્યાડાને પાણી પણ લ્યો બા, પંગતમાં બેસી જાઓ. એમ કહી વરુડીએ બહેનને હાકલ કરી. બેન શવદેવ્યા ઠામડાં તે ન મળે. પંગત બેસી ગઈ. પાંદડાં ઉપર નાની કુમારિકાઓ પીરસવા લાગી. નાની કુરડીઓમાં સે પુરાય સહુને ધાન પહેયાંચી વળ્યું. શિરામણ પૂરું થયું. નવઘણે હાથ જોડી વરુડીની રજા માગી. વરુડીએ પૂછ્યું, બા, કઈ કેડે સિંધ પોગવું છે? આઈ, સીધે રસ્તે તો આડો સમદર છે, ફેરમાં જવું પડશે, અવધે પોગાશે. વીર નવઘણ. વરુડીએ વારણાંગ લઈને સિંદૂરનો ચાંદલો કરતાં કહ્યું, ફેરમાં ન જાશો, સીધે જ માર્ગે ઘ્યાડાં હાંકજો. સમદરને કાંઠે પહોંચો ત્યારે એક એંધાણી તપાસી લેજે. તારા ભાલાની અણીને માથે જો કાળી દેવ્ય, કાળી દેવચકલી આવીને બેસે તો બીક રાખ્યા વિના દરિયામાં ઘ્યાડો નાખજે.
થડકીશ માં, તારા છપડાને પગે છબછબિયાં ને કટકના પગમાં ખેપટ ઉડતી આવશે. કાળીદેવ્ય દરિયો શ્યાસી લેશે. જય જગદંબા, એવી હાકલ કરીને જુવાન નવઘણે છપડાને જળમાં ઝીંક્યો. કચ્છ વળ્યાટીને ગરવોરાજ સુમરાની ધરા ઉપર ઉતર્યો. સંસતિયા, હવે ઝટ મને લઈ જા. કયાં છે તમારા નેસ? કયાં બેઠી છે દુખિયારી બહેન? તું આગળ થા. બહેનના આંસુડે ખદબદી રહેલી એ ધરતી મને દેખાડ. એમ તડપતો અધીર નવઘણ સિંધનો વેકરો ખૂમતો ધસી રહ્યો છે. સાંજ પડી, તારોડિયા ઉગવા લાગ્યા. આખો નેસ નજીવા નગર જેવો સુનસાન બન્યો. ડમરીઓ ઢૂંકડી આવી, ઘોડાના ડાબલા બો નવ્યા, ધરતી થરથરી. મશાલોની ગુતાવળ મચી. આવી પહોંચ્યો, આવી પહોંચ્યો. ઝાડવે ચડીને જાહલે વીરને દીઠો. એને ભાલે વરુવડી કાળીદેવ્ય બનીને બેઠી છે. એ જ મારો ભાઈ. શાબાશ વીરા, આ 92 લાખની વસ્તીવાળા સિંધને રોળી નાખ, એટલે મને મારો સગો ભાઈ વાહણ વિસારે પડી જાય. બહેન દેખે છે અને ભાઈ ઝૂઝે છે. સોરઠ અને સિંધની સેના આફળે છે. સવાર પડ્યું ત્યાં તો રંગીલા સુમરાની અત્તસે મઢેલી લાશ બહેનના નેસને ઝાંપે રોળાતી પડી હતી. ઢળી પડેલા કાબુલિયા અને મુંગલાયાની હજારો દાઢી આ પવનમાં ફરફરતી હતી.